નમસ્કાર મિત્રો, જેમ સારા ભક્તોનું દર્શન કરવું હોય તો ક્યારેક ખરાબ ભક્તોને પણ સહન કરવું પડે છે. તેવી જ રીતે દરેક અનુભવો અમને કંઈક શીખવી જાય છે. રાધે રાધે. ફરીથી આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી પર. આજની વાત કરીએ વૃષભ રાશિ વિશે. ચાલો જાણીએ કે 17 જુલાઈ ગુરુવારનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે કેવો રહેશે, કઈ બાબતોમાં સાવધાની રાખવી અને કઈ ખુશખબરીઓ જીવનમાં આવી શકે છે. આ વિડીયોમાં આપણે જાણીશું વૃષભ રાશિના પારિવારિક જીવન વિશે, વ્યવસાય અને ધંધાના દિશા વિશે, પ્રેમ સંબંધોની સ્થિતિ અને આરોગ્ય સંબંધિત અગત્યની જાણકારી પણ મળશે. જ્યારે તમારી રાશિ વૃષભ છે તો વિડિયો અંત સુધી જરૂરથી જુઓ. આજનો ગુરુવાર ભગવાન વિષ્ણુને સમર્પિત દિવસ છે. કમેન્ટમાં જય વિષ્ણુમાન જરૂર લખો, તમારી મનોકામનાઓ પૂરી થશે. વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર સેટ કરો, જેથી દરેક નોટિફિકેશન સમયસર મળે. ચાલો હવે જોઈએ આજનું પંચાંગ. તારીખ 17 જુલાઈ 2025, ગુરુવાર. તિથિ દ્વિતીયા સપ્તમી. નક્ષત્ર રેવતી. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે 5:33 કલાકે. સૂર્યાસ્ત સાંજે 7:20 કલાકે. અભિજિત મુહૂર્ત શુભ સમય 1158થી 12:53 સુધી. રાહુકાળ અશુભ સમય સવારે 8:10થી 9:06 સુધી. શુભ અંક 5. શુભ રંગ પોપટ લીલો અને પરિવાર અને આરોગ્ય. ઘરે કોઈ શુભ કાર્ય થવાની શક્યતા છે, જેના કારણે વ્યસ્તતા રહેશે. તમારું સહનશક્તિ અને ધૈર્યની કસોટી લઈ શકાય છે. બાળકોને લઈને થોડી ચિંતા થઈ શકે છે અને ઘરના સભ્યની તબિયત પર પણ ધ્યાન આપવું પડશે. વ્યવસાય. કોઈ જૂના વિવાદને સુલઝાવવાનો પ્રયાસ કરો, ભલે તે સંપૂર્ણ રીતે હલ ન થાય. જૂના કામો પર ફરી ધ્યાન આપવું પડશે. તમારું આત્મબળ જ તમારી સૌથી મોટી તાકાત છે. કેરિયર. કામનું પ્રમાણ વધારે રહેશે, પણ તેનું સંતોષ પણ મળશે. કોઈ અધૂરો કાર્ય આજે પૂર્ણ થઈ શકે છે.
બોસની અપેક્ષાઓ પર ખરા ઉતરવું મુશ્કેલ જણાઈ શકે છે, પણ સતત પ્રયત્નોથી તમે તેમને પ્રભાવિત જરૂર કરશો. જોબ બદલવાનો વિચાર હાલ સફળ નહીં થાય, પણ તમારું મહેનત વ્યર્થ નહીં જાય. સંબંધોમાં ભાવનાત્મક થાક આવી શકે છે, પણ સંવાદથી પરિસ્થિતિ સુધારી શકાય છે. દાંપત્ય જીવન અને પ્રેમ સંબંધો. લગ્નિત જીવન જીવતા લોકો સંબંધમાં સમય અને સમજદારી આપો. જે લોકો સિંગલ છે તેઓ આત્મમંથન કરે, આ સમય છે પોતાને સમજવાનો. સંબંધોમાં ધૈર્ય અને વિશ્વાસ રાખો. દરેક પરિસ્થિતિમાં સાવચેતી રાખવી અને હકારાત્મક દૃષ્ટિકોણ જાળવવો અત્યંત જરૂરી છે. આજે કોર્ટ, કચેરી કે કોઈપણ પ્રકારના સરકારી કામોને ટાળવા વધુ સારું રહેશે. ખર્ચને ફક્ત જરૂરિયાતો સુધી મર્યાદિત રાખો. સાથે જ બાળકોની પ્રવૃત્તિઓ પર પણ નજર રાખવી આજે અત્યંત જરૂરી બનશે. હવે વાત કરીએ તમારા પ્રેમભર્યા જીવનની. આવો જાણીએ કે આજે તમારા લવ લાઈફની સ્થિતિ કેવી રહેશે. આજે તમારા વૈવાહિક સંબંધોમાં પ્રેમ અને લાગણી જાળવાઈ રહેશે. જો કે પ્રેમ સંબંધોમાં કોઈ ત્રીજા વ્યક્તિની હસ્તક્ષેપથી ગેરસમજ ઊભી થઈ શકે છે. તમારી મીઠી વાતો તમારા પ્રેમીના દિલને સ્પર્શી જશે. જો આજે તમે તમારા સાથી સાથે થોડો સમય વિતાવવાની કોશિશ કરો, બહાર ફરવા જાવ અને ખાસ પળો વહેંચો તો તમારું સંબંધ વધુ મજબૂત બની શકે છે. આજે તમારું મન તમારા સપનાના સાથી સાથે સમય વિતાવવા માટે બેચેન રહેતું જણાશે. સાથે ફરવું, કાફી પીતી વખતે ગઝલોનો આનંદ લેવો, આ બધું તમારા સંબંધમાં નવી ઉર્જાનો સંચાર કરશે. તમારા પ્રેમ જીવનમાં આજનો દિવસ કોઈ નવા ચહેરા સાથે રોમાંચક અને યાદગાર બની શકે છે. આજનો દિવસ ભલે વ્યસ્તતા સાથે ભરેલો હોય, છતાં સાથીને ખુશ કરવા માટે નાના નાના અવકાશ શોધતા રહો. તમારા સંબંધમાં મધુરતા જાળવાશે. તમે તમારા સંબંધોમાં જેટલું પ્રેમ મેળવો છો, એટલું પ્રેમ બીજા લોકો માત્ર કલ્પના જ કરી શકે છે. શક્ય છે કે તેથી જ તમે એના મહત્વને સંપૂર્ણ રીતે સમજતા નથી. તમે આજે ઈચ્છો તો તમારા સાથી માટે ગીત લખી શકો છો અથવા તેમને યાદગાર તસવીર ભેટ આપી શકો. હવે નજર કરીએ તમારા કરિયરની દિશામાં. આવો જાણીએ કે આજે તમારા વ્યવસાયિક જીવનમાં શું શક્યતાઓ છે. તમે લાંબા સમયથી એક જ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો, જેના કારણે દિવસચર્યામાં થોડુંક જડપણું આવી ગયું છે.
આ સ્થિરતા તમારું નુકસાન કરી શકે છે, તેથી ટૂંક સમયમાં કંઈક નવું પ્રયાસ કરવું વધુ યોગ્ય રહેશે. આ રીતે તમારા સહકર્મચારીઓ સાથેના સંબંધો પણ સુધરશે અને કદાચ તેમાંથી કોઈ તમારા માટે વધુ સારું તકો લઈને આવી શકે છે. જો કે આજે કેટલીક જટિલ પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે, જે પારિવારિક જીવનને પણ અસર કરી શકે છે. આવા સમયમાં મિત્રો અને પરિવારનું સહયોગ મહત્વપૂર્ણ બનશે. આર્થિક, બેન્કિંગ અથવા નાણાકીય ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને આજનો દિવસ તદ્દન સંતોષજનક જણાશે. કોઈ મુસાફરીનું આયોજન રદ થઈ શકે છે, પણ આસપાસનો હકારાત્મક વાતાવરણ તમારી અંદર નવી આશાઓ ભરે છે. તમારું કરિયર વિશેનું દૃષ્ટિકોણ હવે બદલાઈ રહ્યું છે. તમારી મહેનત અને ઈમાનદારીનું ફળ હવે તમને મળવાનું છે. ભાવનામાં વહેવીને કોઈ નિર્ણય ન લો. દરેક કાર્ય સમર્પણ અને વિશ્વાસ સાથે પૂરા કરો. વ્યવસાયમાં જો કોઈ મુશ્કેલી આવી રહી હોય તો કોઈ મિત્રની મદદથી ઉકેલી શકાય છે. કાર્યસ્થળ પર આંતરિક વ્યવસ્થાઓમાં સુધારો થશે અને તમારા વરિષ્ઠ અધિકારીઓ તથા સહકર્મીઓ પણ તમારું સમર્થન કરશે. જો તમે ફેક્ટરી અથવા ઉત્પાદન સાથે જોડાયેલા ધંધામાં છો, તો પ્રગતિ સાથે આવકના નવા સ્ત્રોતો પણ ખુલશે. હવે જોઈએ તમારી તંદુરસ્તીની સ્થિતિ. આજના દિવસે તમારા શરીરને પૂરતો આરામ અને પોષણની જરૂર પડશે. માનસિક રીતે થોડો તણાવ અથવા ચિંતા થઈ શકે છે. સવારે ખર્ચ વધે તેવી શક્યતા છે અને મન પર દબાણ પણ બની શકે છે. હાલમાં બપોર બાદ સ્થિતિ સુધરશે અને આવકમાં વધારો થશે, જેના કારણે દિવસ સફળ રહેશે. સાંજનો સમય લાભદાયક અને આનંદથી ભરેલો રહેશે. ઘરના સભ્યોનો સહયોગ મળશે અને કોઈ મહેમાનનું આગમન પણ શક્ય છે. તણાવથી રાહત મેળવવા માટે ધ્યાન અને હળવા વ્યાયામને દૈનિક આચારમાં સામેલ કરવો લાભદાયક રહેશે. કોઈ જૂની તંદુરસ્તી સંબંધિત સમસ્યા ફરીથી થઈ શકે છે, તેથી દિવસભર સાવચેત રહો અને ઉર્જાને સંતુલિત રાખો. આજનું વિશેષ ઉપાય: સવારે સૂર્યદેવને જળ અર્પણ કરો. આ તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. જીવનમાં હંમેશા હકારાત્મક ચિંતન સાથે આગળ વધો, એ જ સફળતાની ચાવી છે. આપનો દિવસ શુભ રહે. રાધે રાધે.